નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનમાં જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર 10 ધ્વનિ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 10 ધ્વનિ. સૌથી પહેલાં સૂચના આપેલી છે, નીચેના પ્રશ્નોમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો એમાં સવાલ નંબર 1 છે, ધાતુની થાળી પર ચીપિયો અફાળવાથી અવાજ શેમાં ઉત્પન્ન થાય છે? જેમાં પહેલું છે ચીપિયામાંથી, બીજું થાળીમાંથી, ત્રીજું પહેલું અને બીજું એટલે કે ચીપિયા અને થાળી બંનેમાંથી, અને ચોથું એક પણ નહીં. તો એમાં જવાબ આવશે થાળીમાંથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 2, ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવા મળતો તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય છે? મોં દ્વારા, શ્વસન દ્વારા, પાંખોના ફફડાટથી કે આ પૈકી એક પણ નહીં? તો જવાબ આવશે પાંખોના ફફડાટથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, નીચે પૈકી કયો ધ્વનિ હવાના કંપનથી ઉત્પન્ન થાય છે? શાળાનો ઘંટ, વ્યક્તિના નસકોરા, મંદિરના ઢોલ નગારા કે પ્રાર્થનામાં એક તારો? તો જવાબ આવશે વ્યક્તિના નસકોરા. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે, નીચેના પ્રશ્નોના યોગ્ય જવાબ લખો. જેમાં સવાલ નંબર 4 છે, તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયા કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવે છે, આવું કેમ થાય છે? ટૂંકમાં સમજાવો. તો કારણ કે દરિયા કિનારે પવન સાથે પાણીના મોજા ભરતી ઓટ આવતી હોય છે, માટે પાણીનો અવાજ આવે છે, જ્યારે તળાવમાં આવા મોજા આવતા હોતા નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 5, આપણે ધ્વનિ કેવી રીતે સાંભળી શકીએ છીએ? તો જ્યારે કોઈ વ્યક્તિ, પ્રાણી અને પક્ષી બોલે ત્યારે તેનો ધ્વનિ હવામાં પ્રસરે છે અને એ ધ્વનિ આપણા કાન સુધી પહોંચતા આપણે સાંભળી શકીએ છીએ. ત્યાર પછી આગળ સવાલ નંબર 6, ધ્વનિ ચીપિયાને અફાળ્યા પછી તેને કાનની નજીક લઈ જતા શું થાય છે? તમારું અવલોકન નોંધો. તો ધ્વનિ ચીપિયાને અફાળ્યા પછી તેને કાનની નજીક લઈ જતા તે ધ્રુજે છે અને ધ્વનિ ઉત્પન્ન કરે છે, એટલે કાનની નજીક ધ્વનિ આપણને સંભળાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 7, જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કેમ? તો જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ નહીં, કારણ કે પડદાની ધ્રુજારીથી આપણા કાનની અંદર રહેલા હાડકાની ધ્રુજારીથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ. ત્યાર પછી આગળ સવાલ નંબર 8, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો.
તો જે ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝ અને 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે. જે ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝથી ઓછી અને 20,000 હર્ટ્ઝથી વધારે હોય તેને મનુષ્યના કાન સાંભળી શકતા નથી, માટે આવી ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો અહીં ક્રમ, સંગીત વાદ્ય અને ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ આપેલો છે. પહેલું છે વીણા, તો એમાં આવશે તણાયેલી દોરી. ત્યાર પછી બીજું છે ઢોલક, તો એમાં કયો ભાગ ધ્વનિ ઉત્પન્ન કરે છે? ખેંચાયેલા પડદા. ત્યાર પછી ત્રીજું છે શરણાઈ, તો હવાના સ્તંભથી. ચોથું છે વાંસળી, તો હવાના સ્તંભથી. અને પાંચમું છે તબલા, તો એમાં આવશે ચામડાના પડદાથી. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર 10, સૂર્ય અથવા ચંદ્ર પર થતા ધડાકા આપણે કેમ સાંભળી શકતા નથી? તો કારણ કે સૂર્ય ચંદ્ર પર વાતાવરણ નથી, એટલે કે શૂન્યાવકાશ છે અને ધ્વનિ શૂન્યાવકાશમાં નથી, માટે સૂર્ય અથવા તો ચંદ્ર પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 11, દરેક પશુ પંખીના અવાજ આપણે શા માટે સાંભળી શકતા નથી? તો કારણ કે કંપિત થતી વસ્તુ કે પશુ પંખી દ્વારા ઉત્પન્ન થયેલી ધ્વનિની આવૃત્તિ શ્રાવ્ય વિસ્તારમાં પડતી હોય તો જ ધ્વનિ આપણે સાંભળી શકીએ, નહીતર દૂર પશુ પંખી અવાજ કરે તો પણ આપણે સાંભળી શકતા નથી. ત્યાર પછી આગળ છે સવાલ નંબર 12, ચામાચીડિયા અને વનવાગોળ જેવા પ્રાણીઓ અંધારામાં પોતાનો રસ્તો કેવી રીતે શોધે છે? તો ચામાચીડિયા અને વનવાગોળ વડે ઉત્પન્ન થતી ધ્વનિ વધુ આવૃત્તિવાળી એટલે કે વધારે પિત્તવાળી હોય છે, જે આપણે સાંભળી શકતા નથી. પણ આવા ધ્વનિ કોઈ વસ્તુને અથડાઈને પાછા ફરે તે પરથી ચામાચીડિયા જેવા પ્રાણીઓ પોતાનો રસ્તો શોધી શકે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 13, ડોલ્ફિન અથવા તો વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં પોતાનો વાર્તાલાપ કેવી રીતે કરતા હશે? તો ડોલ્ફિન, વહેલ જેવા પ્રાણીઓ વડે ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ પીચવાળી હોય છે, જેની મદદથી ડોલ્ફિન, વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં વાર્તાલાપ કરી શકે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 14, સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે છતાં તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ કેવી રીતે શોધે છે તેની શિક્ષક સાથે ચર્ચા કરી નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે ચર્ચા કરીને પણ લખી શકો છો. તો અહીંયા જવાબ લખેલો છે કે સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે ત્યારે દરિયામાં અંધકાર હોવા છતાં સબમરીનમાં રહેલ સોનાર સિસ્ટમની મદદથી તે ધ્વનિના તરંગો છોડી ત્યારબાદ તે વસ્તુની એક મેપ બનાવે છે. આ રીતે તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ શોધે છે.
ત્યાર પછી આગળ સવાલ નંબર 15, વિમાન મથકની નજીકમાં મકાનોમાં રહેતા લોકોને શું નુકસાન થાય છે? તો વિમાનની અવરજવરથી આખો દિવસ વાતાવરણ ઘોંઘાટભર્યું હોય છે, જેથી તેમની ઊંઘ પૂરી થતી નથી તથા ઘોંઘાટમાં રહેવાથી માનસિક શાંતિ હણાય છે. અનિદ્રા, હાઇપરટેન્શન, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા સર્જાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 16, હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ 53 વખત પોતાની પાંખ ફફડાવે છે, છતાં તેના દ્વારા ઉત્પન્ન થતો અવાજ તમે શા માટે સાંભળી શકતા નથી? તો કારણ કે હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ 53 વખત પોતાની પાંખો ફફડાવે છે. આવા કંપનથી ઉત્પન્ન થતી ધ્વનિની આવૃત્તિ આપણે સાંભળી શકતા ન હોવાથી એ અવાજ આપણે સાંભળી શકતા નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 17, જુદા જુદા વૃક્ષોના પાંદડાનો ઉપયોગ કરી તેની પીપુડી બનાવો અને તેને વગાડવા પ્રયત્ન કરો તથા તેમાંથી નીકળતા વિવિધ પ્રકારના અવાજની કોષ્ટકમાં નોંધ કરો. તો અહીં કોષ્ટક આપેલું છે, ક્રમ, ત્યાર પછી વૃક્ષ અથવા તો છોડનું નામ અને એનો અવાજનો પ્રકાર, તીણો અથવા તો ઘેરો. તો વિદ્યાર્થી મિત્રો, આ કોષ્ટક તમે તમારી જાતે પણ પૂર્ણ કરી શકો છો, બરોબર? તો અહીંયા સૌથી પહેલાં છે પીપળો, તો એના અવાજનો પ્રકારમાં આવશે તીણો. ત્યાર પછી બીજું છે લીમડો, તો એના અવાજના પ્રકારમાં ઘેરો. ત્યાર પછી આગળ લીંબુડી, તો અવાજનો પ્રકાર તીણો. ત્યાર પછી આંબો, તો અવાજનો પ્રકાર ઘેરો. અને ત્યાર પછી છેલ્લું છે એરંડો, તો એના અવાજનો પ્રકારમાં આવશે ઘેરો. ત્યાર પછી આગળ સવાલ નંબર 18, કોષ્ટકમાં દર્શાવેલી વસ્તુઓ ભેગી કરીને તેમાંથી વિવિધ રીતે અવાજ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરી નીચે તમારું તારણ નોંધો. તો અહીં કોષ્ટકમાં વસ્તુઓ આપેલી છે, 7 વસ્તુઓ છે, 2 સ્ટીલના ગ્લાસ, 2 ચમચી, ચમચી અને સ્ટીલનો ગ્લાસ, કપ રકાબી, કાચના 2 પ્યાલા, સિસોટી અને મંજીરા. ત્યાર પછી આગળ બીજું ખાનું છે અવાજ ઉત્પન્ન કરવાની રીત, અથડાવીને, ખેંચીને, ઘસીને કે ફૂંકીને. ત્યાર પછી કેવો અવાજ ઉત્પન્ન થયો, તીણો કે પછી ઘેરો. તો સૌથી પહેલાં છે 2 સ્ટીલના ગ્લાસ, તો અથડાવીને એનો તીણો અવાજ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી 2 ચમચી, તો એને ઘસીને તીણો અવાજ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી ચમચી અને સ્ટીલનો ગ્લાસ, તો એમાં અથડાવીને તીણો અવાજ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી કપ રકેબી, તો ઘસીને ઘેરો અવાજ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી કાચના 2 પ્યાલા, તો એને ઘસીને ઘેરો અવાજ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી સિસોટી, તો એમાં ફૂંક મારીને તીણો અવાજ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી મંજીરા, તો એમાં અથડાવીને તીણો અવાજ ઉત્પન્ન થાય છે. આગળ જોઈએ ત્યાર પછી તારણ છે કે બે વસ્તુઓ અથડાવાથી, ઘસવાથી, ખેંચવાથી કે પછી ફૂંક મારવાથી ખાલી જગ્યાને કારણે અવાજ ઉત્પન્ન થાય છે. તો એમાં જવાબ આવશે ધ્રુજારીને કારણે, બરોબર. ત્યાર પછી આગળ સવાલ નંબર 19, ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો જણાવો. તો એની અસરોમાં પહેલું આવશે ઊંઘ ન આવવી, ત્યાર પછી માનસિક શાંતિ હણાય છે, ત્યાર પછી સ્વાસ્થ્ય સંબંધી રોગ. આગળ છે ત્યાર પછી સવાલ નંબર 20, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાય જણાવો. જેમાં પહેલો ઉપાય વાહનોમાં હોર્નનો ઉપયોગ ઓછો કરવો, ટીવી ધીમા અવાજે ચલાવવું, રસ્તાની આજુબાજુ વૃક્ષો વાવવા, બરોબર, વગેરે ઉપાયો છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 21, માન્યાબેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. તે નોંધે છે કે દિવસ કરતાં રાતે ઘડિયાળની ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. આવું શા માટે થતું હશે? તો માન્યાબેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. દિવસે પ્રમાણમાં વધુ ઘોંઘાટ થતો હોવાથી રાત્રિના સમયે ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 22, આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારી જરૂરી છે, પરંતુ બધા જ ધ્રુજતા પદાર્થનો અવાજ આપણે સાંભળી શકતા નથી, શા માટે? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થતાં ધ્રુજારી જરૂરી છે, પરંતુ ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય તેવા ધ્વનિ શ્રાવ્ય છે, પરંતુ 20 હર્ટ્ઝથી ઓછી આવૃત્તિ અને 20,000 હર્ટ્ઝથી વધુની ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 23, દિવસ દરમિયાન તમારા ઘરમાં ઉત્પન્ન થતા અવાજની નોંધ કરો અને એ અવાજ શાના કારણે ઉત્પન્ન થયા તે પણ નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો. સૌથી પહેલાં પંખાનો અવાજ, તો એનું કારણ છે હવાને ફેંકવાથી. ત્યાર પછી મિક્સરનો અવાજ, તો એ અવાજનું કારણ છે યાંત્રિક મશીનને કારણે. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર 24, બે અવકાશયાત્રી અવકાશમાં એકબીજાની નજીક તરી રહ્યા છે. શું તેઓ એકબીજા સાથે કોઈ ખાસ પ્રકારના ઉપકરણ વગર વાત કરી શકશે? તો એના જવાબ છે કે ના, એકબીજા સાથે અવકાશમાં કોઈ ઉપકરણ વગર વાત નહીં કરી શકે, કારણ કે શૂન્યાવકાશમાં ધ્વનિ પ્રસરણ થઈ શકતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર 10 ધ્વનિ પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ Techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.